નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, staff recruitment for session 2024-25 માટે અહીંયા જે લક્ષ્મણ જ્ઞાનપીઠ ફાઉન્ડેશન અમદાવાદ અંતર્ગત જે વિવિધ સ્કૂલો છે મિત્રો, તેમાં ટીચિંગ તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટે વિવિધ ભરતીઓ આવેલી છે. જોઈએ વિગતવાર તો તમે જોઈ શકો છો મિત્રો, અનંત સ્કૂલ ઓફ એક્સેલન્સ, જે જીએસઈબી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે મિત્રો, તેના અંતર્ગત અહીંયા વિવિધ પોસ્ટ માટેની જાહેરાત આવી છે. તમે જોઈ શકો છો, પીઆરટી ઇંગ્લિશ માટે તેમજ trained graduate teachers English, TGT social studies તેમજ ટીજીટી કોમ્પ્યુટર માટેની ભરતી જાહેરાત છે. જેમાં મિનિમમ ક્વોલિફિકેશનની વાત કરીએ તો post graduation, graduation with BEd કરેલા હોવા જોઈએ ઉમેદવારો. તેમજ ડિઝાયરેબલ એક્સપિરિયન્સની વાત કરીએ તો 3 વર્ષનો એક્સપિરિયન્સ ટીચિંગ નો હોય રેપ્યુટેડ સ્કૂલમાં, તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે મિત્રો. પીજીટી પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે ઇંગ્લિશ માટેની ભરતી જાહેરાત છે, જેમાં પોસ્ટ ગ્રેજ્યુએશન વિથ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ 5 વર્ષનો ટીચિંગ એક્સપિરિયન્સ જે રેપ્યુટેડ સ્કૂલમાં મિત્રો 10+2માં ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. બીજી એક સ્કૂલ છે મિત્રો, ગ્લોબલ મિશન ઇન્ટરનેશનલ સ્કૂલ છે મિત્રો, જે CBSE affiliated English medium school છે, જેમાં પીઆરટી ઇંગ્લિશ આસિસ્ટન્ટ ટીચર્સ માટેની ભરતી જાહેરાત છે. તેમજ ટીજીટી ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે સાયન્સ, ટીજીટી સોશિયલ સ્ટડીઝ તેમજ ટીજીટી ઇંગ્લિશ માટેની જાહેરાત છે. જેમાં લાયકાતની વાત કરીએ તો post graduation, graduation with BEd, CTET qualified preferred હોય તેવા ઉમેદવારો તેમજ 3 વર્ષનો અનુભવ ધરાવતા હોય ટીચિંગનો રેપ્યુટેડ સ્કૂલમાં તેવા ઉમેદવારો અરજી કરી શકશે. કેમેસ્ટ્રીમાં પીજીટી માટે જે જગ્યા છે મિત્રો, જેમાં પોસ્ટ ગ્રેજ્યુએશન વિથ બીએડ કરેલા હોય તેમજ 5 વર્ષનો અનુભવ ધરાવતા હોય રેપ્યુટેડ સ્કૂલમાં 10+2માં. તેમજ વાઇસ પ્રિન્સિપલ માટેની જગ્યા છે મિત્રો, જેમાં લાયકાતની વાત કરીએ તો પોસ્ટ ગ્રેજ્યુએશન વિથ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ 5 વર્ષનો એક્સપિરિયન્સ હોય જે સીબીએસઈ સ્કૂલમાં વાઇસ પ્રિન્સિપલનો, તેવા ઉમેદવારો અરજી કરી શકશે. લક્ષ્મણ જ્ઞાનપીઠ સ્કૂલ જે છે મિત્રો, GSEB affiliated Gujarati medium school છે, જેમાં સ્પોકન સંસ્કૃત, સ્પોકન ઇંગ્લિશ માટેની જગ્યા છે. તેમજ trained graduate teachers maths English માટે, જેમાં ગ્રેજ્યુએશન વિથ બીએડ કરેલા હોય તેમજ ફિઝિકલ એજ્યુકેશન પીટી ટીચર્સ માટે ગ્રેજ્યુએશન વિથ બીપીએડ કરેલા હોય તેમજ 3 વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ મેથ્સ માટે જગ્યા છે, જેમાં પોસ્ટ ગ્રેજ્યુએશન વિથ બીએડ કરેલા હોય તેમજ 5 વર્ષનો અનુભવ ધરાવતા હોય 10+2 ટીચિંગ અનુભવ તેમજ રેપ્યુટેડ સ્કૂલમાં તેવા ઉમેદવારો અરજી કરી શકશે. નોન ટીચિંગ સ્ટાફ માટેની જગ્યાઓ છે, જેમાં વાત કરીએ તો data entry operators, assistant IT managers, clerks તેમજ એકાઉન્ટન્ટ્સ, લેબ આસિસ્ટન્ટ્સ માટેની જગ્યા છે, જેમાં 3 વર્ષનો મિનિમમ એક્સપિરિયન્સ હોય સ્કૂલમાં તેવા ઉમેદવારો અરજી કરી શકશે. Salary will be commensurate with qualification and experience. તેમજ તમારો જે ઇન્ટરેસ્ટેડ કેન્ડિડેટ છે મિત્રો, તે અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે, તેમાં 7 દિવસમાં તમારે અરજી કરવાની રહેશે hr@ sanskardham.org પર અથવા અને તેમજ સીસીમાં મેલમાં તમારે director@sanskardham.org પર 7 દિવસમાં તમારે તમારું જે બાયોડેટા છે તે મોકલવાનું રહેશે મિત્રો. જે શોર્ટલિસ્ટ થયેલા ઉમેદવારો હશે તેમને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે. અહીંયા એડ્રેસ આપેલું છે સંસ્થાનું, તેમજ ભરતી બાબતે વધુ માહિતી માટે અહીંયા જે વેબસાઇટ આપેલી છે તેમજ જે કોન્ટેક્ટ નંબર આપેલા છે તેમાં ભરતી બાબતે તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, જે લક્ષ્મણ જ્ઞાનપીઠ ફાઉન્ડેશન અમદાવાદ અંતર્ગત જે મેનેજ બાય જે સંચાલિત જે વિવિધ સ્કૂલો છે તેમાં ઇંગ્લિશ મીડિયમ તેમજ ગુજરાતી મીડિયમ સ્કૂલો માટે અહીંયા વિવિધ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત હતી મિત્રો. તો મિત્રો, વાત કરશું એક વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંલગ્ન Innovative and Excellence Development Foundation સંચાલિત આઈ રમીલા આર્ટ્સ કોલેજ દાહોદ, જે સ્વનિર્ભર કોલેજ છે, તેમાં નીચે મુજબ જરૂરિયાતની જે લાયકાત ધરાવતા ઉમેદવારોએ માટે ઓપન ઇન્ટરવ્યૂની જાહેરાત છે મિત્રો. જેમાં તમે જોઈ શકો છો, આચાર્યની એક જગ્યા છે મિત્રો, આર્ટ્સ સાયન્સ ફેકલ્ટી માટે, જેમાં પીએચડી તેમજ 15 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેમજ યુજીસી તેમજ યુનિવર્સિટીના નિયમાનુસાર એપીઆઈનો જે સ્કોર ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે મિત્રો. વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકશે. આસિસ્ટન્ટ પ્રોફેસરની વિવિધ જગ્યાઓ છે, જેમાં ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, ઇતિહાસ, અર્થશાસ્ત્ર, સમાજશાસ્ત્ર તેમજ ફિઝિકલ ટ્રેન્ડ ઇન્સ્ટ્રક્ટર માટે પીટીઆઈ માટે એક એક જગ્યા છે આસિસ્ટન્ટ પ્રોફેસરની. જેમાં લાયકાતની વાત કરીએ મિત્રો, તો તમામ વિષયમાં જે એમએ 55% સાથે તેમજ પીએચડી, નેટ, જીસેટ પાસ હોય તેવા ઉમેદવારો હાજર રહી શકશે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે. તેમજ ગ્રંથપાલ લાઇબ્રેરિયન માટે એક જગ્યા છે, તેમજ ક્લાર્ક માટેની જગ્યા છે મિત્રો એક જગ્યા, સ્નાતક કોમ્પ્યુટરના જાણકાર તેમજ પટાવાળા પ્યુન માટે એક જગ્યા છે 12 પાસ માટે. ઉપરોક્ત તમામ જગ્યાઓ માટે લાયકાત ધરાવનાર જે ઉમેદવારો છે, યુજીસીના નિયમો મુજબ રહેશે લાયકાત તેમજ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરાના નિયમોના આધીન રહેશે. પગાર ધોરણ છે તે તેમજ ભથ્થા છે ગુજરાત સરકારના ધારાધોરણ મુજબ રહેશે મિત્રો. લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ તારીખ 27/5/2024ને સોમવારના રોજ 10 કલાકે અરજી તથા તમામ જે ગુણપત્રક, માર્કશીટની નકલ સાથે નીચેના સરનામે મિત્રો હાજર રહેવાનું રહેશે. તમારે સરનામું નોંધી લેશો મિત્રો. આઈ રમીલા આર્ટ્સ કોલેજ દાહોદ, જે બચપન સ્કૂલ, ગુરુકુલ વિદ્યાલય રોડ, છાપરી, તાલુકો જિલ્લો દાહોદ ખાતે આવેલી આ કોલેજ છે મિત્રો. લાયકાત ધરાવતા ઉમેદવારો પ્રાપ્ત ન થાય તો લઘુત્તમ લાયકાત ધરાવતા ઉમેદવારોને ધ્યાનમાં લેવામાં આવશે, તેમજ અનામત કેટેગરી ધરાવતા ઉમેદવારોને નિયમાનુસાર છૂટછાટ આપવામાં આવશે અને જગ્યાઓ વધઘટ થવાને પાત્ર રહેશે. ભરતી બાબતે વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે ભરતી બાબતે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો મિત્રો. તો આ હતી મિત્રો શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંલગ્ન Innovative and Excellence Development Foundation સંચાલિત આઈ રમીલા આર્ટ્સ કોલેજ દાહોદ ખાતે વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની ભરતી જાહેરાત. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે ઓપન ઇન્ટરવ્યૂ માટે. તમે જોઈ શકો છો, જે કોલેજ છે મિત્રો, નર્સિંગ કોલેજ, તેના અંતર્ગત પ્રિન્સિપલ માટેની જગ્યા છે, જેમાં એમએસસી નર્સિંગ, 8 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેમજ એસોસિએટ પ્રોફેસરમાં એમએસસી નર્સિંગ કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ નર્સિંગ ટ્યુટર માટે બીએસસી નર્સિંગ, પીબી નર્સિંગ તેમજ ડ્રાઈવર માટે હેવી બેઝ લાયસન્સ ધરાવતા હોય તેવા ઉમેદવારો, પ્યુન માટે સેવક ભાઈઓ માટે 10 પાસ તેમજ વોર્ડન માટે સ્નાતક થયેલા ઉમેદવારો અરજી કરી શકશે. સાબર School and College of Nursing, જે મુ વાંદિયોલ, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી ખાતે આવેલી આ નર્સિંગ કોલેજ છે મિત્રો. GNM, ANM, BSc nursing, PB BSc nursing માટે ઉપરોક્ત સ્ટાફની જરૂરિયાત હોય. લાયકાત ધરાવતા ઉમેદવારોએ પ્રમાણપત્રોની જરૂરી નકલો સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાના 7 દિવસમાં રૂબરૂ સ્વખર્ચે ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે મિત્રો. એડ્રેસ તમે નોંધી લેશો: સાબર School and College of Nursing, મુ પોસ્ટ વાંદિયોલ, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી ખાતે આવેલી આ કોલેજ છે મિત્રો. તેના અંતર્ગત વિવિધ સ્ટાફ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક જાહેરાત વિશે. નિરમા યુનિવર્સિટીમાં જે વિવિધ જગ્યાઓ માટેની આ જાહેરાત છે મિત્રો. Invites application for Director, Institute of Management તેમજ સ્પોર્ટ્સ મેનેજમેન્ટ માટે તેમજ વિવિધ જે જગ્યાઓ છે ટીચિંગ સ્ટાફ માટેની, તમે જોઈ શકો છો. પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસર તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની જગ્યા છે, જેમાં computer science faculty, commerce, pharmacy practice, management, law તેમજ હ્યુમેનિટીઝ એન્ડ સોશિયલ સાયન્સીસ માટે અહીંયા જગ્યાઓ છે. Head Information Technology, Internal Auditor, Manager Corporate Relations તેમજ નેટવર્ક એન્જિનિયર માટેની જગ્યા છે મિત્રો. નિરમા યુનિવર્સિટી અંતર્ગત તમે જોઈ શકો છો. Interested candidates are advised to apply online within 15 days from the date of publication of this advertisement. For details regarding area wise opening, specific recruitment and emoluments application, please visit our website. જે nirmauni.ac.inની જે વેબસાઇટ છે, જેમાં કેરિયર સેક્શનમાં જઈ અને તમારે એપ્લાય કરવાનું રહેશે. વધુ માહિતી માટે તમે જોઈ શકો છો, નિરમા યુનિવર્સિટીની જે વેબસાઇટ છે તેના પર જઈ અને માહિતી મેળવી શકો છો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.